તો કેમ છે મિત્રો? જય માતાજી, જય મા મા કાળી. જો આજ સબ્જી બનાવે છે. શું બનાવે? દાળ ભાત બનાવો, બનાવો દાળ ભાત બનાવો. ચાલુ તો કર બનાવવાનું.
તેલ આવે ત્યારે.
એ તેલ આવવા દેવાનું હજી. તેલ આવવાની રાહ જોવાની હે ને આમાં. એ હું દાળ બફાઈ ગઈ,
હમ. હમ વઘારવાનું.
ઠીક, વઘારવાની હે ને. હવે આવી ગયું તેલ. પડી હે કુકર ઊંધું કરે અહીંયા.
ન પડે.
કેમ તળતળ તળતળ બોલે?
પાણી.
એ હું એવું છે.
રાઈ.
તો તેલ આવી ગયું છે. દાળ ભાત બને છે. આજ રવિવાર છે ને એટલે. આવજો જેને ખાવો ને કોમેન્ટ કરી કાઢજો કે અમે આવા વિડીયા બનાવવી કે ન બનાવી. ગમે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબર કરતા જજો. કેટલી નાખી દીધી ભાઈ? બહુ નાખી હો ભાઈ. કેવું નાખ્યું? મરચાં નાખ્યા છે તીખા,
દાળ ભાતમાં
ટમેટા, કોથમરી. જેવી બને હવે, જેવા બને એવા દાળ ભાત હો ભાઈ. ભાત થઈ ગયા.
હમ.
દાળ જ વઘારવાની હતી ખાલી.
બસ.
વઘારો વઘારવા, દાળ વઘારવા.
હવે ઉકળવા દેવાની. ઉકળી જાય પછી દાળ નાખવાની.
શું કરવાનું?
ઉકળવા દેવાની, ઉકળવા દેવાની,
પછી
પછી ઉતાર લેવાની. ઉકળે પછી.
કે દાળ ઉકળવા દેવાની ને પછી ઉતારી લેવાની. વાર લાગે ભાઈ કે ખાવામાં જમવામાં બહુ વાર છે કે. કેટલી વાર મેં કીધું એ કે વાર લાગે હો ભાઈ, જમવાનું મળે તારે યાર, બહુ ખરી. બીજું કાંઈ બોલવું?
કઈ નથી બોલું.
કારે બનશે હવે?
ઉકળે ત્યારે ને.
કેટલી વાર પતો પણ એ ઉધરા હો, દાળ નો સ્વાદ આવે ને એટલે હારી બનાવજે હો ભાઈ. આવી જજો જેને જમવા આવવું એને કોમેન્ટ કરી કાઢજો, દાળ ભાત જમવા આવવું એને. આવા વિડીયા બનાવી કે ન બનાવી, જો ગમ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા જજો અને કોમેન્ટ કરી કાઢજો કે વિડીયા બનાવવી આવા કે ન બનાવી.
મને
થોડીક વાર છે હવે દાળ બનીને કમ્પ્લેટ, પછી જમી લઈ. બની ગઈ?
ઉકળે છે.
હજી તો વાર છે હો ભાઈ.
આ ગેસ.
ચાલુમાં ગેસ લૂસે જો. એક ગેસમાં નહોતો થતો ફાસ્ટમાં, એટલે બીજામાં ચડાવ્યો.
ખાસ જ છે કે લુહું છે?
લૂસવા માટે બીજા ગેસ ઉપર ચડાવ્યું.
લુહું ઉતારી ઓલા રૂમમાં જવું.
કઈ બાજુની રૂમમાં? આ તો જમવાને આ જ જવાનું હોય ને. આ તો અહીંયા ખાલી રાંધવાની રૂમ છે આપણી, જમવા તો ના જ જવાનું હોય ને.
અહીંયા જમી જ છે હો.
જમી છે એ આ તો હવે એ ઠેકાણે જમવાનું જ છે.
બે ઠેકાણ જમી નથી.
થઈ ગઈ?
હમ. જાવ ઓલા રૂમમાં.
દેખાડ તો આમ થઈ ગઈ. હમ હાલો બની ગઈ હો ભાઈ.